જો ચિરાગભાઈ, બહુ જ મોટું ગાર્ડન છે. એમાં કોઈ ગ્રુપ હોય તો એમની અનુકૂળતા મુજબ સંગીત ખુરચી છે, લીંબુ ચમચી છે, એ બધું રમી શકે છે.
ઓકે,
નાના છોકરા હોય તો આરામથી હિંચકી શકે છે.
હા હા
પછી કોઈને આરામથી બેસી અને પાઇટ ઉપર બેઠા બેઠા દેશી ફિલિંગ લેવી હોય તો એ પણ થઈ શકે છે.
હા,
બેઠા બેઠા આંબાના છાંયે ઓફિસ વર્ક કરવું હોય એ પણ થઈ શકે છે.
આંબાના સાહેબ. હા, જો આ નેચરલી કુદરતી વાતાવરણમાં ભાઈ આંબાવાડી જોઈ શકો છો. જ્યાં સુધી તમે નજર મારશો ને ત્યાં સુધી તમને છેક સુધી ભાઈ આંબાવાડી આખી તમને જોવા મળવાની છે અને રોકાવાનો ઓપ્શન પણ છે મિત્રો.
આ ટાઈપના કંઈક આપને રૂમ મળી રહેવાના છે, જેમાં એસી રૂમ અને નોન એસી રૂમ બંને આપને મળી રહેશે. કોઈને કપલ વાઇઝ રૂમ જોતા હોય તો એની પણ આપણે સુવિધા આપીએ છીએ.
ઓકે,
બધું લીલોતરી શાકભાજી છે, ગુવાર છે, રીંગણા છે, કોઈ કોથમીર, અમે બધું ઘીરે જ વાવીએ છીએ અને બધું અમે અમારી જાતે જ ચૂલા ઉપર રસોઈ બનાવીએ છીએ.
અચ્છા, હા હા, બરોબર. ચૂલા ઉપર બધું દેશી જમવાનું ટૂંકમાં.
ચૂલા ઉપર દેશી, હા હા.
હા,
આઉટડોર ગેમમાં હજુ વાત કરવા જઈએ તો આપણી પાસે કેરમ છે, કોઈ ઘરેથી કંઈ પણ ફૂટબોલ છે કે આ મોટા માટેનો સ્વિમિંગ પુલ છે.
ફૂટબોલ, હા જી, ઓકે.
જી, એની સમથિંગ ઊંડાઈ પાંચ ફૂટની આસપાસ છે. એ નાના બાળકો માટે, તો નાના બાળકો માટે પણ આપણે સ્વિમિંગ પુલ આપીએ છીએ. લંચ, ડિનર, બ્રેકફાસ્ટ બધું જ ઇન્ક્લુડિંગ રહેવાનું છે.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભાઈ મસ્ત મજાના એક લોકેશન પર, one of the best place મિત્રો છે અને આખો વિડીયો પૂરો જોજો, ખૂબ જ મજા આવવાની છે. આપણે મળીએ છીએ નિકુંજભાઈને. કેમ છો નિકુંજભાઈ, મજામાં ને?
બસ એકદમ ફાઇન. કેમ છો ચિરાગભાઈ?
બસ એકદમ મજામાં, એકદમ મજામાં.
આવો આવો, બેસીએ.
તો નિકુંજભાઈ, હવે બે ત્રણ દિવસમાં બાળકોને વેકેશન પણ પડી જશે, એક દોઢ મહિનાનું ઉનાળાનું વેકેશન.
જી બિલકુલ બિલકુલ બિલકુલ.
તો હવે ઉનાળા વેકેશનમાં આપણા જે ગુજરાતી આપણા જે બધા મિત્રો છે, ખાસ કરીને સાસણગીરમાં, સોમનાથમાં બધા દર્શન કરવા આવતા હોય છે.
જી
તો સાસણગીરમાં આપણા જે મિત્રો છે એને પહેલાં આપણે જણાવી દઈએ કે શું શું જોવા જેવું છે અને જો આવે તો શું શું ધ્યાનમાં લેવા જેવી બાબતો છે એ આપણા મિત્રોને પહેલાં જણાવી દઈએ.
બિલકુલ બિલકુલ.
અને વિડીયોને છેક સુધી જોજો, કારણ કે જો આ નેચરલી કુદરતી વાતાવરણમાં ભાઈ આંબાવાડી જોઈ શકો છો. જ્યાં સુધી તમે નજર મારશો ને ત્યાં સુધી તમને છેક સુધી ભાઈ આંબાવાડી આખી તમને જોવા મળવાની છે અને રોકાવાનો ઓપ્શન પણ છે મિત્રો. જી હા મિત્રો, તમારે અહીંયા સ્ટે કરવું હોય ને એનો ચાર્જિસથી માંડીને બધું જ તમને આજના વિડીયોમાં આપણને જોવા આગળ મળવાનું છે. એ પહેલાં આપણે સાસણગીર વિશેની થોડી ઘણી જે ઇન્ફોર્મેશન છે એ આપણને નિકુંજભાઈ આપણને આપશે.
આવો આવો, બેસો ચિરાગ. ચિરાગભાઈ, તમારું સ્વાગત છે pramukh gir વિલામાં.
Thank you, thank you, આભાર આભાર.
ગયા વખતે આપણે હોળી ઉપર તમે આવ્યા હતા અને આપણે જે વિડીયો,
હા જી, હોળી પર હું અમારા ફેમિલી સાથે આવ્યો હતો અને મને પર્સનલી ખૂબ જ મજા આવી ગઈ.
જી
અને બીજી વખત અત્યારે હું વેકેશન ચાલુ થવાને હવે બે ત્રણ દિવસ બાકી છે, તો મેં કીધું લાવો એક દિવસ રજા છે, એકવાર જતા આવીએ આપણે, કારણ કે મને પર્સનલી અહીંયા બહુ મજા આવે છે.
બિલકુલ, લોકો ફરવા માટે જ સાસણ વધારે પ્રિફર કરે છે. એનું કારણ એ છે કે સાસણમાં તમને વાતાવરણ પ્લસ ફૂડ, કે જે હાઇજેનિક ફૂડ, એનો કોમ્બો તમને મળી જવાનું છે સાસણ ગીરમાં.
હા જી, ઓકે, બરોબર, ઓકે, બરોબર,
તમે વાત કરી કે સાસણગીરમાં જે આપણા જે વ્યુઅર્સ છે એને શું શું અવેરનેસ રાખવા જેવું છે અને શું શું આજુબાજુનો જે છે પ્લેસીસ છે એ શું શું હરીફરી શકે છે એની માહિતી તમને આપું.
હાજી હાજી હા હા ઓકે ઓકે
તો સાસણમાં તમે આવો છો તો પહેલાં એક વસ્તુનું એ ધ્યાન રાખવાનું છે કે જે તમે આવો છો તો તમારે જે જંગલ સફારી અને દેવળિયા સફારી બંને અલગ છે અને જંગલ સફારીનું બુકિંગ ખાલી ઓનલાઈન થાય છે, એનું બુકિંગ ઓફલાઈન નથી થતું.
હાજી ઓકે હાજી બરોબર. ઓકે,
એટલે ખાસ કરીને જે એની ગવર્મેન્ટ ઓફિશિયલ વેબસાઇટ છે, ગવર્મેન્ટની ઓફિશિયલ વેબસાઇટ છે, એના પર બુકિંગ કરાવવાનું રહેશે.
ઓફિશિયલ વેબસાઇટ, હાજી, ઓકે ઓકે બરોબર છે. કારણ કે ઘણા બધા લોકોને કન્ફ્યુઝન હોય છે કે હું જતો રહું છું ત્યાં જઈને પછી બુકિંગ કરાવી દઈશ, પછી અહીંયા આવે એટલે ઓનલાઈન પેમેન્ટ પણ થતું હોતું નથી અને પછી ઓનલાઈન બુકિંગ ના થાય અને પછી છેલ્લે નિરાશ થઈને એને પાછું જવું પડે છે.
જી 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 એનું પણ ઓપ્શન છે ચિરાગભાઈ.
ઓકે ઓકે
જંગલ સફારી જો તમે કદાચ ચૂકી જાઓ, એનું બુકિંગ ન થાય તો બીજું છે દેવળિયા સફારી.
હાજી ઓકે Devaliya safari, okay
જી, દેવળિયા સફારીમાં તમે બસ સફારી પણ કરી શકો છો અને જીપ્સી સફારી પણ કરી શકો છો.
okay gypsy safari, એટલે બંને ઓપ્શન કરી શકાય.
જી, બંને ઓપ્શન છે દેવળિયામાં.
ઓકે બરોબર.
જો જીપ્સી સફારી આપને કરવું હોય તો ઓનલાઈન પ્રિફર કરજો.
હાજી હાજી
બાકી જો બસ સફારી કરવી હોય તો દેવળિયા જઈને એટ that time ત્યાં તમને બસ સફારીનું બુકિંગ, જી, કદાચ પંદર વીસ મિનિટ વેઇટિંગ પીરિયડ આપને રહેવો પડે, બાકી મળી રહે છે.
ઓકે okay એટલે ઓન સ્પોટ બુકિંગ કરાવી શકાય. ઓકે ઓકે બરોબર છે.
જે બસ સફારી છે એનો સમથિંગ રૂટીન દિવસો હોય તો એકસો પચાસ રૂપિયા ચાર્જ હોય છે, બાકી શનિ રવિ અથવા તો વાર તહેવાર હોય તો એકસો નેવું રૂપિયા ચાર્જ હોય છે.
હાજી એકસો નેવું રૂપિયા. અને કેટલો ટાઈમિંગ કેટલો રહેશે?
જી, અને બુધવારના દિવસે બંધ હોય છે.
બુધવારના દિવસે બંધ હોય છે એટલે.
જી, એમાં સવારે દેવળિયા છે સવારે સાતથી બપોરના બાર વાગ્યા સુધી અને બપોર પછી બે થી સાંજના પાંચ વાગ્યા સુધી ઓપન હોય છે.
ઓકે બરોબર. ઓકે, તો જે લિંક છે ઓફિશિયલ એ નીચે તમને દેખાતી હશે, ત્યાંથી જ મિત્રો બુક કરજો, કારણ કે ઘણા બધા સ્કેમ થતા હોય છે, તો એનાથી પણ તમે આસાનીથી બચી શકો. સરસ મજાની ભાઈ નિકુંજભાઈ આપણી સાથે ભાઈ માહિતી શેર કરી દીધી, એના માટે તમારો ભાઈ દિલથી આભાર. હવે આપણા જે કોઈ મિત્ર હોય એને અહીંયા આપણા રિસોર્ટ પર આપણા જે ફાર્મ હાઉસ છે એના પર સ્ટે કરવો હોય તો એ કેવો રહેવાનો છે, કેટલા રૂમ અવેલેબલ છે એ આપણા હવે વ્યુઅરને આપણે જણાવી દઈએ.
જી જી રૂમની વાત કરીએ તો આપણી પાસે બાર રૂમ છે.
ઓકે Okay
A C room, non A C room બધા આપને મળી રહેવાના છે.
ઓકે બરોબર છે.
આવો હું આપને આપના કસ્ટમરને આપણે જોઈએ રૂમ.
ઓકે ઓકે તો રૂમ ટૂર તમને મિત્રો કરાવી દઉં કે કેવા ઓપ્શન અહીંયા રહેવાના છે.
આવો ચિરાગભાઈ, રૂમ જોઈએ આપણે.
ઓકે
આ ટાઈપના કંઈક આપને રૂમ મળી રહેવાના છે, જેમાં એસી રૂમ અને નોન એસી રૂમ બંને આપને મળી રહેશે. એસી રૂમનો પર પર્સન ચાર્જ પંદરસો રૂપિયા આપણે લઈએ છીએ અને નોન એસી રૂમનો બારસો પચાસ રૂપિયા જી પર પર્સન ચાર્જ લઈએ છીએ.
ઓકે બારસો પચાસ રૂપિયા. ઓકે
એમાં જો ચિલ્ડ્રન હોય તો દસ વર્ષથી ઉપર હોય તો ફૂલ ચાર્જ આપણે લઈએ છીએ, પાંચથી દસ વર્ષના હાફ ચાર્જ લઈએ છીએ અને પાંચ વર્ષથી નીચેનાનું આપણે કમ્પ્લિમેન્ટરીમાં લઈએ છીએ.
હાજી હાજી ઓકે
જો આ રીતનો સ્પેશિયસ રૂમ આપને મળી જવાનો છે. આપ અહીંયા બેઠા બેઠા ઓફિસ વર્ક કે કંઈ પણ આપ કરી શકો છો.
ઓકે સરસ મજાનો અહીંયા ડબલ બેડ પણ છે, એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. બાકી ગરમીની સિઝનમાં આમ તો જનરલી આવી બધી જગ્યાએ આવીએ ને તો તમારે નેચરને માણવું પડે, પરંતુ જો આપણે ગરમી અમદાવાદીઓ હોય બધા લોકોને અત્યારે એસી વગર ચાલતું નથી, એટલે તમારે ભાઈ ચિંતા કરવાની કોઈ પણ જરૂર નથી. અહીંયા એસીનો ઓપ્શન પણ અહીંયા અવેલેબલ છે.
આવો આવું નીટ એન્ડ ક્લીન અને સ્પેશિયસ બાથરૂમ પણ છે.
ઓકે, તો જો આ પ્રમાણેનું ભાઈ આખું તમને બાથરૂમ મળી જવાનું છે અને અહીંયા તૈયાર થવા માટે મિરર અને વોશ બેસિન પણ મળી જવાનું છે.
જી, આવો આપણે.
ઓકે, તો નિકુંજભાઈ, હવે બીજો રૂમ કઈ કેટેગરીનો રહેવાનો છે એ આપણે બતાવી દઈએ.
જી બિલકુલ. જોઈ, આ બીજી ટાઈપના રૂમ છે આપણી પાસે, જેમાં એક ડબલનો બેડ, એક્સ્ટ્રા બેડમાં ખાટલા આપને મળી જવાના છે.
ઓકે, એટલે ત્રણ મેમ્બર હોય, માની લો કે કોઈ ફ્રેન્ડ સર્કલ આવ્યું હોય ત્રણ જણા, તો ઇઝીલી અહીંયા રોકાઈ શકે છે.
જી જી બિલકુલ. ઇઝીલી આપણે ઓછામાં ઓછા ચાર થી પાંચ જણા રહી શકે અને કમ્ફર્ટેબલી રીતે રહી શકે એવી આપણે સ્પેશિયલ સુવિધા આપીએ છીએ.
હાજી, ઓકે ઓકે. અને આમાં પણ જોઈ શકો છો એસીની ફેસિલિટી તો તમને મળી જ જવાની છે. અને મેઇન ખાસિયતની મિત્રો વાત કરી દઉં ને તો આની બાલ્કનીનો વ્યૂ છે. જુઓ તમે બહાર તમને બતાવું ને તો ભાઈ અહીંયા જો, આ હા હા, સરસ મજાની ભાઈ આંબાવાડી, ઠંડા ઠંડા અહીંયાથી ભાઈ તમે પિસ્તાલીસ પચાસ ડિગ્રી ગરમી થઈ જશે ને, પણ તમે બારી ખોલીને તમે આ લોકેશન પર તમે બેઠા હશો ને તો તમને ખૂબ જ મજા પડી જવાની છે. અને જોઈ શકો છો એકદમ કુદરતી વાતાવરણમાં તમને ભાઈ આવી મજા ક્યાં મળવાની છે, તે આપણા ભોજદેના pramukh gir વિલામાં.
જી બિલકુલ. આ બીજી કેટેગરી આપને બતાવું તો એમાં આપણને બે ડબલ બેડ મળી રહેવાના છે, જે કોઈ ગ્રુપ હોય, કોઈ ફેમિલી હોય, એમના માટે બેસ્ટ છે.
ઓકે,
જો આ રૂમમાં આપણે જોઈએ તો બે ડબલ બેડ આપેલા છે.
બે ડબલ બેડ છે. ઓકે, એટલે ઇઝીલી હા ચાર મેમ્બર રોકાઈ શકે છે આરામથી.
જી, કોઈ નાનું ફેમિલી હોય, ચાર મેમ્બર પ્લસ એક્સ્ટ્રામાં કોઈ પાંચમું જણું હોય તો એક્સ્ટ્રા ખાટલો રાખીને આપણે એમને સુવિધા આપી શકીએ છીએ.
ઓકે, બરોબર છે. તો જોઈ શકો છો તમે ભાઈ આ પ્રમાણેનો ભાઈ સ્પેશિયસ રૂમ છે. અને સેમ આગળ તમને વાત કરીને બાલ્કનીનો વ્યૂ તો તમને ભાઈ જબરજસ્ત મળી જ જવાનો છે. જો બહાર સરસ મજાના સરસ મજાની આંબાવાડી છે અને બારી ખોલીને આમ બેસો ને તો અત્યારે જો પાંચ વાગ્યા જેટલો સમય થયો છે, ટેમ્પરેચર અત્યારે તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી છે, પરંતુ મને અત્યારે ત્રીસ ડિગ્રી જેટલી ફિલિંગ આવી રહી છે, કારણ કે વાતાવરણ જ આ પ્રમાણેનું અહીંયા મળશે આપણને. જો
ઓકે ચિરાગભાઈ, આપે અલગ અલગ કેટેગરીના રૂમ જોયા છે અને જો એમાં પણ કોઈને કપલ વાઇઝ રૂમ જોતા હોય તો એની પણ આપણે સુવિધા આપીએ છીએ.
હાજી, ઓકે ઓકે, બરોબર છે.
જી
અને ઉપર પણ મને ઘણા બધા રૂમ દેખાઈ રહ્યા છે, તો ત્યાં પણ રોકાઈ શકીએ છીએ?
જી બિલકુલ ચિરાગભાઈ, ઉપર પણ છે રૂમ છે અને જોઈ શકો છો કે આપણે બિલકુલ જે ગવર્મેન્ટની ગાઈડલાઈન છે ફાયર સેફ્ટીની ને બધી આપણે પ્રોવાઈડ કરીએ છીએ.
ઓકે, હાજી, ઓકે, એટલે પૂરેપૂરી સેફટી મળી જવાની છે એમ ને, કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
જી જી બિલકુલ બિલકુલ.
ઓકે, પછી એક્ઝેક્ટ રૂમને બધું અહીંયા જોઈ લીધું, એની એક્ઝેક્ટ સામે આખું સરસ મજાનું ભાઈ વિશાળ ગ્રાઉન્ડ જોવા મળે છે. અહીંયા તમારી સાથે જો કાર ને કાર છે, ટેમ્પો ટ્રાવેલર, કોઈ આપ વ્હીકલ લઈને આવ્યો હોય તો એનું સરસ મજાનું અહીંયા વિશાળ પાર્કિંગ મળી જવાનું છે. આપણી ગાડી જો અહીંયા પાર્ક થયેલી છે નેક્સોન.
અને
જી બિલકુલ. જો ચિરાગભાઈ, બહુ જ મોટું ગાર્ડન છે. એમાં કોઈ ગ્રુપ હોય તો એમની અનુકૂળતા મુજબ સંગીત ખુરચી છે, લીંબુ ચમચી છે, એ બધું રમી શકે છે.
ઓકે,
નાના છોકરા હોય તો આરામથી હિંચકી શકે છે એવી.
હા હા, બરોબર છે.
પછી લસરપટ્ટી છે, ચક્કર છે, ઉચક નીચક છે.
ઓકે, બરોબર.
જી બિલકુલ. પછી કોઈને આરામથી બેસી અને પાઇટ ઉપર બેઠા બેઠા દેશી ફિલિંગ લેવી હોય તો એ પણ થઈ શકે છે.
હા,
બેઠા બેઠા આંબાના છાંયે ઓફિસ વર્ક કરવું હોય એ પણ થઈ શકે છે.
આંબાના સાહેબ. હા, ટૂંકમાં નિકુંજભાઈ આપણે વાત કરું ને તો દેશી ગામડાની મજા મળી જવાની છે, કારણ કે અત્યારે ભાગદોડ ભરી જિંદગીમાં ઘણા લોકોને ખબર જ નથી હોતી એકચ્યુઅલીમાં કે ગામડું શું છે.
જી બિલકુલ બિલકુલ બિલકુલ.
તો એવા તમામ મિત્રોને હું એકવાર જરૂરથી મિત્રો કહેવા માંગીશ કે ભાઈ જો તમે સમર વેકેશનમાં બીજા કોઈ જગ્યાએ જતા હોય તો એને એવોઇડ કરીને એક વખત આવી જગ્યા પર તમે વિઝિટ કરજો, તો તમને ખૂબ જ પર્સનલી તમારા નાના બાળકથી લઈને મોટા દરેક લોકોને ભાઈ મજા તમને આવી જશે. આ સાથે સાથે તમને અલગ અલગ લોકેશન પર તમને સરસ મજાના આ પ્રમાણેના બાકડા તમને બેસવા મળી જવાના છે કે જ્યાં તમે ભાઈ તમારા ફેમિલી ફેમિલી લઈને આવ્યા હોય અને આવી રીતે બેઠા હોય તો તમે બિંદાસ રીતે વાતો કરી શકો છો અને તમારો ટાઈમ ક્યાં જતો રહેશે ને મિત્રો તમને ખબર જ નહીં પડે, કારણ કે વાતાવરણ એટલું અદ્ભુત, એટલું સરસ મજાનું છે. પછી આ પ્રમાણેના સરસ મજાના અહીંયા તમને ખાટલા મળી જવાના છે, અહીંયા પણ અવેલેબલ છે, ત્યાં સામે તમને બતાવવાનો પ્રયત્ન કરીશ ત્યાં પણ અવેલેબલ છે અને એક્ઝેક્ટ આ બાજુ પણ અવેલેબલ છે. અને જો આટલી ગરમીમાં ભાઈ માટલાનું પાણી, જ્યાં મિત્રો,
અલગ અલગ જગ્યા ઉપર આપણે પાણી પીવા માટે પણ ગોળા છે, માઇન છે, એની વ્યવસ્થા આપણે રાખેલી છે.
હા જી, બરોબર બરોબર છે.
જી. અને આઉટડોર ગેમમાં હજુ વાત કરવા જઈએ તો આપણી પાસે કેરમ છે.
ઓકે
જી, ક્રિકેટ આપ રમી શકો છો.
ઓકે,
પછી કોઈ ઘરેથી કંઈ પણ ફૂટબોલ છે કે કોઈ બી વસ્તુ છે કે આઉટ આઉટડોર ગેમ માટેની, એ આપણા વિશાળ ગ્રાઉન્ડ આપણી પાસે છે.
ફૂટબોલ, હા હા, ઓકે. એટલે નાના બાળકો ભાઈ રેતીમાં રમતા હોય છે અને બધા રમકડા ઘેરથી લઈને આવતા હોય તો એના માટે તો જગ્યા તો છે જ, ખાલી રમકડાને એવું લઈને આવવાનું છે, બરોબર ને?
જી જી જી. બસ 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 બસ. હા, ઓકે.
હા હા, ઓકે ઓકે
બીજું આપણે જોવા જઈએ તો આ સ્વિમિંગ પુલ છે આપણી પાસે.
ઓકે. તો પાછળની સાઈડ પર મિત્રો છે વિશાળ સ્વિમિંગ પુલ, કે જો તમારા સાથે નાનું બાળક હોય એના માટે પણ અલગ સ્વિમિંગ પુલ બનાવેલો છે, તો એ હવે વિડીયોમાં આપણે આગળ જોઈ લે. આવી જાઓ.
આપ જોઈ શકો છો ચિરાગભાઈ કે આ મોટા માટેનો સ્વિમિંગ પુલ છે.
હા જી, ઓકે,
જી, એની સમથિંગ ઊંડાઈ પાંચ ફૂટની આસપાસ છે.
પાંચ ફૂટની આજુબાજુ.
જી.
ઓકે
અને જો એમાં સેફટી માટે વાત કરવા જઈએ તો આપણી પાસે ટ્યુબ અને સેફટી આઇટમ પણ છે.
ઓકે
અને વાત કરવા જઈએ નાના બાળકો માટે તો નાના બાળકો માટે પણ આપણે સ્વિમિંગ પુલ આપીએ છીએ.
ઓકે, એટલે બંનેનો સેપરેટ કરેલો છે, એટલે નાના બાળકને કોઈ ચિંતા કરવાની જરૂર નથી, બરોબર છે.
જી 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 જી
તો બિંદાસ રીતે અહીંયા સ્વિમિંગ કરી શકે છે. તો નિકુંજભાઈ સરસ મજાનું ભાઈ તમે આખું રિસોર્ટનું આખું ટૂર કરાવી દીધું, મને બહુ મજા આવી ગઈ.
જી જી
હવે તમે આગળ જે વાત કરી હતી કે સાસણ છે એ જમવામાં અને વાતાવરણનો કોમ્બો છે, તો આપણા જમવાનું આપણા ગુજરાતી ભાઈઓ ભાઈ શોખીન હોય છે કે ભાઈ મસ્ત આવા વન ડે પિકનિકમાં આવીએ અને સરસ મજાનું ભાઈ ખાવાનું જમવાનું મળી જાય ને તો ખૂબ જ મજા પડી જાય, તો એ આપણે ત્યાં કેવો ઓપ્શન રહેવાનો?
જી જી બિલકુલ. આપણે ઘરના લોકો જ રસોઈ કરે છે, બહારના લોકો કોઈ રસોઈ કરતા નથી.
ઓકે, અચ્છા, હા જી,
અને આપે વાત કરી ફૂડની, બરોબર છે, તો જમવાનો વિષય જેન્ટ્સનો નથી, જમવાનો વિષય ફેમિલીનો છે કે જે બૈરાવનો છે, તો હું તમને મારા મમ્મીને હેન્ડ ઓવર કરું છું કે જે જમવા વિશેની તમે એ ટુ ઝેડ માહિતી આપશે.
હા, બરોબર, ઓકે, હા હા, ઓકે ઓકે. તો નિકુંજભાઈએ જે રીતે વાત કરી એવી રીતે આપણી સાથે હવે બા જોડાઈ ગયા છે કે જેમનો ડિપાર્ટમેન્ટ છે ભાઈ જમવાનું અહીંયાનું બધું, બરોબર ને બા? કેમ છો? નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
બસ નમસ્તે, જય શ્રી કૃષ્ણભાઈ, કેમ છો તમે?
જય શ્રી કૃષ્ણ. બસ બસ એકદમ મજામાં, એકદમ મજામાં.
મજામાં? સારું લ્યો.
તો હવે કોઈ પણ આપણા દર્શક મિત્રો જે અહીંયા આવે છે તો જમવાનું આપણે કઈ રીતનું રહેવાનું છે?
જમવાનું જો અમે તો બધું લીલોતરી શાકભાજી છે, ગુવાર છે, રીંગણા છે, કોઈ કોથમીર, અમે બધું ઘીરે જ વાવીએ છીએ, ઘીરે જ વાવીએ છીએ અને બધું અમે અમારી જાતે જ ચૂલા ઉપર રસોઈ બનાવીએ છીએ.
અચ્છા, હા હા, ઘરે જ વાવો છો? બરોબર. ચૂલા ઉપર બધું દેશી જમવાનું ટૂંકમાં.
ચૂલા ઉપર, હા, દેશી, હા હા, જમવાનું ચૂલા ઉપર જ, હા.
હા હા, બરોબર.
અને અમે પોતે જ બનાવીએ છીએ. કોઈ એમ કે કે ગુવારનું શાક ખાવું છે તો ગુવારનું શાક પણ ચૂલા ઉપર બનાવીએ.
હા હા, બરોબર છે.
રીંગણાનો ઓળો છે તો ઓળો પણ અમે ચૂલા ઉપર જ બનાવીએ બધું.
બધું ટૂંકમાં વાત કરીએ તો બધી વસ્તુ દેશી ચૂલા ઉપર અહીંયા તમે જમાડો છો, બરોબર છે.
હા હા, બધું, હા હા. અને ગ્રીન ચટણી જે કહે ને એ પણ અમારે ઘરની જ કોથમીર હોય એની અમે.
હા જી, હા હા, બરોબર છે. અને અહીંયા મારા ખ્યાલથી કદાચ બધી વસ્તુ વાવેલી છે તો આનું જ કદાચ બનાવતા હશો તમે?
હા હા હા, આ પોતે જ કોથમીર આનું જ બનાવીએ અમે.
બરોબર છે. તો સરસ મજાનું તમે જુઓ, અહીંયા આ બાજુ ગવાર વાવેલો છે, આ બાજુ કોથમીર છે, આ બાજુ તમે જોઈ શકો છો કે ભાઈ સરસ મજાના લીલા લીલા રીંગણ છે.
હા હા હા. અને રીંગણા પણ અમારે ઘરના જ હોય છે, અમે કોઈ વેચાતા કે માર્કેટમાંથી લઈ આવતા જ નથી.
હા જી, બરોબર.
જો આ રીંગણા આપણા, અને આનો જ ઓળો અમે ભડથું જે કયો ને એ ભડથું ઓળો અમે બનાવી આ રીંગણા.
હા હા હા, બરોબર. અને આ બધી નેચરલ વસ્તુઓનો ટેસ્ટ જો ચૂલા ઉપર બની જાય ને તો સોનામાં સુગંધ પડી જાય, બહુ મજા આવી જાય ખાવાની.
શું જાય. હા હા. અને આ રીંગણા જે છે એ ઘણા લોકો એવું પૂછે છે કે માસી આવો ઓળો અમારી કીધે કેમ નથી બનતો?
હા હા હા
અમે કે તમારે કીધે નહીં બને, કેમ કે અમે અહીંયા જ ઉગાડેલું હોય એટલે.
હા, બરોબર બરોબર. અહીંયા ઉગાડેલું છે અને પાછું ચૂલા ચૂલા ઉપર બને એટલે એનો આખો ટેસ્ટ જ અલગ થઈ જાય છે.
હા, ચૂલા ટેસ્ટ અલગ થઈ જાય છે.
બરોબર.
હા હા. એટલે આપણને ઘણા પૂછવા આવે રસોડામાં કે માસી આની અમને રેસીપી શીખવાડો.
હા હા,
અમે કે રેસીપી તમને કેમ શીખવાડી?
બરોબર. <laughs>
પેલા તો તમારે રીંગણ વાવવા પડે તો રેસીપી તમને આની મળે.
વાવવા પડે તો રહેશે. બરોબર.
<laughs> બસ આવું છે. અને ટમેટા પણ ઘીરે અમે વાવીએ છીએ.
એટલે ટૂંકમાં તમારા મારા ખ્યાલથી કદાચ શાક માર્કેટમાં જવું જ નહીં પડતું, બધી વસ્તુ તમે અહીંયા જ વાવી દીધી છે.
નહીં નહીં, અમે જ અહીંયા જ વાવી દીધી છે.
એટલે તમારે, હા
અને બીજું કે આ આખા રીંગણાનું શાક જે બનાવવું હોય તો આખા રીંગણાનું પણ શાક અમે અમારી રીતે જ અમે અહીં બનાવીએ ચૂલા ઉપર, શુદ્ધ દેશી
હા જી, ઓકે. એટલે શુદ્ધ દેશી ચૂલા ઉપર બનેલું કાઠિયાવાડી જમવાનું ભાઈ આપણા બધા મિત્રોને મળી જવાનું છે અહીંયા.
મળી જવાનું. હા હા.
બરોબર.
ચિરાગભાઈ, આ લીલી ડુંગળી છે આપણે.
અચ્છા, બરોબર. હા જી,
હા, અને ઓલી સોરી છે, મગ છે, પાછા ભીંડા ગુવાર છે, બધું પણ આપણે ઘીરે વાવી છે.
હા હા, બરોબર. એટલે ટૂંકમાં વાત કરીએ ને તો બધી શાકભાજી આવી ગઈ.
બધે શાકભાજી, હા, દૂધી છે, પછી કારેલા થાય છે, બધું આપણે ઘરનું જ હોય છે.
હા, બરોબર. બધું તમારા જમીન છે તો બધું અહીંયા તમે વાવો છો.
હા હા
અને અને જેને માની લો કે ભાઈ મારે આજે ડુંગળી ખાવી છે તો ડુંગળીનું શાક બનાવશો તમે?
હા હા. ડુંગળીમાં પછી બે ભાગ હોય છે.
હા હા,
આમાંથી તમારે ડુંગળીનું, આખી ડુંગળીનું શાક ખાવું હોય તો બનશે, અને ખારિયું અમે કહીએ અહીંયા કાઠિયાવાડી ખારિયું.
અચ્છા અચ્છા, ખાર્યું, બરોબર બરોબર.
હા, આ ખારિયું, ખારિયું ખાવું હોય તો ખારિયું પણ બનશે.
<laughs> એટલે અહીંયાનું દેશી જમવાનું એમ ને, અહીંયાની લોકલ ડીશ જે કહેવાય છે.
હા હા, દેશી. હા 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 હા.
બરોબર છે, ઓકે.
અને અમારે કોઈ અહીંયા બોર્ડ નો મારવો પડે કાઠિયાવાડી.
હા હા,
અમારે અહીંયા બધા આવે એ આવીને એ સમજી જ જાય કે કાઠિયાવાડી એટલે કાઠિયાવાડી જ હોય છે. હા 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 હા.
કાઠિયાવાડી, બરોબર બરોબર છે, ઓકે.
પછી આમાં જે વાવ્યું છે ઈવડી મેથી છે.
હમ હમ લીલી મેથી.
સવારમાં, હા, લીલી મેથી એ સવારમાં થેપલામાં તમે નાખો અથવા મેથી.
હા હા, એટલે સવારે નાસ્તામાં અને એવું થેપલામાં ને એવું બની જાય, બરોબર.
હા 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 હા, નાસ્તામાં એ જ આપીએ.
તો ભાઈ, સરસ મજાની માહિતી તમે મને આપી. હવે મને મારા ખ્યાલથી આખી આંબાવાડી છે અને આ સરસ મજાની અહીંયા કેરી પણ અહીંયા લાગી છે.
હા હા,
હવે ઉનાળાની સિઝન ચાલે છે તો ભાઈ કેરીનો રસ કોઈને ખાવો હોય તો?
કેરીનો રસ ખાવો હોય તો અમે બપોરે આપીએ છીએ ને કેરીનો રસ.
બરોબર,
સ્વીટમાં અમે બપોરે કેરીનો રસ આપી.
અચ્છા, બરોબર છે.
પછી અહીંથી કોઈને પણ લઈ જાવી હોય એની જોડે તો બોક્સ ઉતારીને એને સામે જ ભરી દઈશું અમે.
હા હા, કારણ અને કેટલા ઝાડા છે આપણે અહીંયા?
હા, બસો કઈ છે હો.
બસો, બસોથી વધારે.
બસો.
અને કોઈને લઈ જવી હોય તો એ પણ અહીંયાથી કરી આપશો તમે?
હા હા હા, લઈ જાવી હોય તો અહીંથી અમે બોક્સ ભરી જ આપીએ છીએ એને.
બોક્સ ભરી આપો છો અહીંયાથી, બરોબર છે.
હા હા હા,
એટલે તમારે ભાઈ ચિંતા કરવાની કોઈ પણ જરૂર નથી.
જરૂર નથી. હા
તમારે તમારે પિકનિકની સાથે સાથે ભાઈ અત્યારે ઉનાળાનું વેકેશન ચાલી રહ્યું છે અને ફળોનો રાજા ભાઈ કેરી કહેવાય છે. જો તમારે સરસ મજાની ભાઈ નેચરલ કેરી, કોઈ પણ કેમિકલ ફ્રી ઓર્ગેનિક કેરી અહીંયાથી તમારે લઈ જવી હોય ને તો પણ તમે અહીંયાથી એ નિકુંજભાઈનો કોન્ટેક્ટ કરશો ને તો તમને આખું જે બોક્સ પેકિંગ છે ને એ તમને કરી આપશે. તો બિંદાસ રીતે તમે કેરી પણ અહીંયાથી લઈ જઈ શકો. તો નિકુંજભાઈ, સરસ મજાની બાએ પણ માહિતી આપણા સાથે શેર કરી. તો હવે આ જે આપણે જે ચાર્જિસની આપણે વાત કરી એમાં સરસ મજાનું તમે રોકાવાનું, રહેવાનું, સ્ટે, આ તે બધું આખું સરસ મજાનું ભાઈ એક્સપ્લેન કરીને બતાવી પણ દીધું, બરોબર?
જી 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 જી
તો હવે આ પેકેજમાં આપણે બ્રેકફાસ્ટ છે, લંચ છે, એ કેમનું રહેવાનું છે એ આપણે થોડું બતાવી દઈએ.
જી આ પેકેજમાં આપને લંચ, ડિનર, બ્રેકફાસ્ટ બધું જ ઇન્ક્લુડિંગ રહેવાનું છે.
ઓકે,
જી, ફાર્મની જે પણ કાંઈ એક્ટિવિટી છે એ પણ ઇન્ક્લુડિંગ રહેવાની છે.
હાજી, ઓકે,
આપનો સ્ટે પણ ઇન્ક્લુડિંગ રહેવાનો છે.
બરોબર છે.
આપને ચા કોફી પીવાની વધારે પડતી પણ આદત હોય તો એ પણ અનલિમિટેડ આપને મળી રહેવાની છે આ જ પેકેજમાં.
હા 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 હા, બરોબર, ઓકે, આ જ પેકેજની અંદર, બરોબર છે.
જી જી અને
અને ચેક ઇનનો ટાઈમિંગ ને એવું કંઈ હોય છે પર્ટિક્યુલર કે આટલા ટાઈમે?
જનરલી પર્ટિક્યુલર કોઈ ચેક ઇન ચેકઆઉટ ટાઈમ આપણે હોતો નથી, પણ સવારે આવો છો એટલે બપોરે જમવાનું, સાંજે જમવાનું અને સવારનો નાસ્તો અને પછી આપની અનુકૂળતા મુજબ ચેકઆઉટ.
અચ્છા, હાજી, ચેક આઉટ છે બીજા દિવસે નેક્સ્ટ ડે પર.
જી જી આપ જોઈ શકો છો કે આ બ્રેકફાસ્ટ, લંચ, ડિનર માટે આપણે ડાઇનિંગ હોલ છે.
ઓકે, હમ હમ ઓકે, તો આ ડાઇનિંગ સ્પેસ છે કે જેમાં બ્રેકફાસ્ટ, લંચ, ડિનર બધું અહીંયા જનરલી થતું હોય છે.
જી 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 બિલકુલ.
ઓકે, બરોબર છે.
જમવાની સાથે સાથે જો કોઈ કસ્ટમર આવે છે અને જે ધમાલ ડાન્સ જે કહેવાય છે, જે હબસી હબસી નૃત્ય હોય છે, જે જી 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 લોકલ નૃત્ય જે હબસી લોકોનું, જે સીધી બાદશાહ ડાન્સ કહેવાય છે, ધમાલ નૃત્ય કહેવાય છે, જે કોઈ કસ્ટમરને જોવું હોય તો એનો ચાર્જ કસ્ટમર ઉપર હોય છે.
હાજી, હા હા, એટલે અહીંયાનું લોકલ ફેમસ છે. હા, ઓકે, બરોબર, ઓકે, હાજી, ઓકે, ચાર્જ કસ્ટમર પર હોય પણ તમે એ મેનેજમેન્ટ અહીંયા આખું કરી આપો છો.
જી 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 બિલકુલ.
અને રાતનો હોય છે ને?
હા જી, રાતનો હોય છે.
ઓકે,
એમની સાથે સાથે જો કસ્ટમરને ગરબા હોય છે તો આપણી પાસે સ્પીકરની ને એવી વ્યવસ્થા છે, તો કસ્ટમરને એન્જોયમેન્ટ માટે ગરબાને બધું કરી શકે છે.
હા, ઓકે, બરોબર. તો સર, હા, બરોબર છે. ટૂંકમાં ફૂલ પેકેજ આખું રહેવાનું છે, બરોબર ને?
ફૂલ ફૂલ એન્જોયમેન્ટ પેકેજ પંદરસો પર પર્સન એસી રૂમના, બારસો પચાસ રૂપિયા પર પર્સન નોન એસી રૂમના, રહેવાનું, જમવાનું, ચા, કોફી, મજા, સ્વિમિંગ પુલ, જે પણ કયો એ ફૂલ બજેટમાં આપણે એને આપી દઈએ છીએ.
હા, ઓકે, નોન એસીના, હા જી હા બજેટમાં <laughs> બરોબર છે. એટલે ટોટલી આખું પેકેજ થઈ ગયું, જેમાં જમવાનું, ખાવાનું, પીવાનું બધું જ મિત્રો આની અંદર આવી ગયું છે.
જી જી.
અને ઉનાળો ઉનાળુ વેકેશન પણ હવે બે ત્રણ દિવસમાં મિત્રો શરૂ થઈ જશે, તો તમે પણ મિત્રો વેકેશનમાં ભાઈ એવી જગ્યા પર જવાનું વિચારતા હો કે જ્યાં નેચરને પણ એક્સપ્લોર કરી શકું, થોડો શાંતિના પળો પણ મિત્રો વિતાવું અને મજાની મજા અને પિકનિકનો પિકનિક થઈ જાય, તો આ બેસ્ટ જગ્યા રહેવાની છે. તો નીચે નંબર મેન્શન કરેલો છે, તો ફટાફટ વહેલી તકે બુકિંગ કરાવી લેજો, કારણ કે વેકેશનમાં તમે એડવાન્સ બુકિંગ નહીં કરાવો તો પાછું ફૂલ થઈ જશે અને તમે રહી જશો. તો એડવાન્સ બુકિંગ જરૂરથી કરાવજો અને વિડીયો જો તમને પસંદ આવ્યો તો લાઇક અને જરૂરથી આગળ શેર કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવા લોકેશન, નવી જગ્યા સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.